પરંતુ જેટલા
તો જય દ્વારકાધીશ મિત્રો, નાઈ ધોઈને મસ્ત થઈ ગયું છું ફ્રેશ. હવે આપણે જવાનું છે સીધું કરાદણી ગોગા મહારાજને માં ઝોપડી માતાજીને મંદિરે, અને એના પછી આપણે ધાનેરા બંધ એલાનમાં જન આક્રોશની મહાસભા યોજેલી છે અને મહારેલી યોજેલી છે, તો તે પણ જવાનું છે. તો મિત્રો, વિડીયો પર રહેજો, આજે પૂરો દિવસ બ્લોગ જ બનાવવાનો છે, તો વિડીયો પર રહેવાનું છે તમારે. અને વિડીયોને પહેલા તો લાઈક, કોમેન્ટ અને તમારા દોસ્તોને વિડીયો શેર કરી નાખો, અને મારી યુટ્યુબ ચેનલને Jaggi bhuvaji એક હજાર આઠ મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી નાખો. તો ચલો હવે આપણે ગોગા મહારાજને માં ઝોપડી માતાજીને મંદિરે જઈએ.
જય માતાજી, જય ગોગા મહારાજ, જય કુળદેવી માં, જય મારા નારાયણ કુળના ગોગા બાપા. આ છે મારા ગોગા મહારાજનું મંદિર અને ગોગા મહારાજની પૂજા બીજી કરી નાખી છે અને હવે આપણે સીધું જવાનું છે ધાનેરા. એના પહેલા હું ઝોપડી માતાજીના તમને દર્શન કરાવી દઉં. અને ધાનેરા આપણે જન આક્રોશ જે મહારેલી યોજેલી છે, તો આપણે ધાનેરા જવાનું જ છે. તો ગોગા મહારાજના દર્શન કરી લો અને કોમેન્ટમાં જય ગોગા મહારાજ જરૂરથી મિત્રો લખજો. ચલો હું તમને ગોગા મહારાજના દર્શન કરાવું. અમારા ગોગા મહારાજનું મંદિર, માં ચેહર અને ગોગા મહારાજ અમારા કરાધણી ગામે સાક્ષાત બિરાજમાન છે. તો જય ઝોપડીમાં, જય મેલડીમાં. મિત્રો, આ છે અમારા ઝોપડી માતાજીનું મંદિર અને મસ્ત દીવા બીજા કરી નાખે. હવે દીવા ઉજવાઈ પણ ગયા છે. હવે જોઈ લો, દર્શન કરી લો તમે ઝોપડી માતાજીના અને સીધું જવાનું છે ધાનેરા. તો હવે ચલો ધાનેરા. જય ઝોપડીમાં, મા ભગવતી બધાની રક્ષા કરજો અને બધાને સાથ સહકાર અને જિંદગીમાં ખૂબ સારા સફર કરાવજો. તો ચલો ધાનેરા.
મિત્રો, દર્શન બીજા કરીને આપણે ગોગા મહારાજ ઝોપડીમાંના પૂજા બીજી કરીને હવે બહાર નીકળી ગયો છું ના જવાનું છે સીધું ધાનેરા. તો બાઇક ઉપર બેઠો છું, જોઈ લો.
તો મિત્રો, ધાનેરા અંદર આજે મહાજન આક્રોશ રેલી થોડી જ વારમાં કરવાની છે અને હવે અંદર જઈને બહુ માહોલ ગરમ થઈ ગયો છે. અમારે નથી જવાનું વાવ થરાદ, અમારે બનાસકાંઠા અંદર જ રહેવાનું છે. મિત્રો, વિડીયો પર રહેજો અને તમને પૂરો બ્લોગ બતાવવાનો છે. ચલો અંદર.
તમામે તમામ ધાનેરા તાલુકાના બધા મારા લોકો ભાઈ તથા બહેનોને બે હાથ જોડીને રિક્વેસ્ટ છે કે આપણે મામાબાપજીના મંદિર સામે એટલી બધી બહોળી સંખ્યામાં દસ હજારથી વધુ લોકો ભેગા થયા છે, તો આગળ પણ એનાથી પણ વધારે ભેગું થવું પડે તો જરૂરથી થાશું અને આપણે સત્યની લડાઈની જીત હંમેશા હોય જ છે અને આપણે સત્યની લડાઈની જીત માટે હંમેશા લડશું, લડશું અને લડશું. ધાનેરાની પ્રજાને બે હાથ જોડીને મારી રિક્વેસ્ટ છે કે આ વિડીયોને લાઈક જરૂરથી કરજો અને તમારા જેટલા પણ સગાવાલા હોય આ સગાવાલામાં વિડીયો જરૂરથી મોકલી દેજો, શેર કરી નાખો અને જે કોઈ ભાઈએ મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો હાલ જ સબસ્ક્રાઈબ કરી નાખો.
બોલો ભારત માતા કી, ભારત માતા કી. ધાનેરા તાલુકા હિત રક્ષક સમિતિ આયોજિત આ જન આક્રોશ સભામાં આપણા ધારાસભ્ય શ્રી Mavjibhai Desai, પૂર્વ એમએલ, અગ્રણીઓ, વેપારી મિત્રો, ખેડૂતો, પત્રકાર મિત્રો, યુવાનો અને ધાનેરા તાલુકાના હિત માટે અહીં વિસ્તારની દ્રષ્ટિએ અને વહીવટની દ્રષ્ટિએ તકલીફ પડતી હતી, તો એમનો જે નિર્ણય છે એ આવકારદાયક છે.
ધાનેરા તાલુકા હિતરક્ષક સમિતિને માન આપી અને હિતરક્ષક સમિતિના આમંત્રણને માન આપી આ જન આક્રોશ મહાસભામાં ઉપસ્થિત આપણા સર્વ સમાજના લોકલાડીલા ધાનેરાના ધારાસભ્ય આદરણીય માવજીભાઈ, આપણા સૌના લોકલાડીલા અને સર્વ ધાનેરાની જનતા માટે સદાય ચિંતા કરતા એવા આદરણીય માજી ધારાસભ્ય મફતભાઈ પુરોહિત સાહેબ, એવા જ સમગ્ર ધાનેરા તાલુકો જેમને ખૂબ પ્રેમથી આવકારે છે અને આપણી વચ્ચે, આપણી મુશ્કેલીઓ વચ્ચે સતત આપને મદદ કરે છે એવા આપણા લોકલાડીલા માજી ધારાસભ્ય આદરણીય નથાભાઈ પટેલ, ધાનેરા નગરપાલિકાના પૂર્વ મેયર આદરણીય બલવંતભાઈ, અમારા સૌના જેમને ધાનેરાને જાગૃત કર્યો છે અને હિતરક્ષક સમિતિના નેજા હેઠળ જેમને આ કાર્યમાં આ કાર્ય આ સુંદર કર્મ ઉપાડ્યું છે એવા રાવલ સાહેબ સહિત આ મંચ ઉપર બેઠેલા સૌ આગેવાનો અને મોટી સંખ્યામાં પધારેલા ધાનેરા તાલુકાના હિત માટે અહીંયા આવેલા સૌ ધાનેરાના નાગરિકો, તમે છો તો અમારું મહત્વ છે, તમે નથી તો અમારું મહત્વ જરાય નથી. માટે તમને નતમસ્તક વંદન કરું છું.
નહીં રાખે ત્યાં સુધી અમારા આંદોલનો ચાલુ રહેશે. હું ચાર મંચ ઉપરથી એલાન કરું છું.
સરકાર વાતો કરે, બે ચાર જણા કહે, અલા જુઓ તો ખરી, હિત રક્ષક સમિતિના આગેવાનો કોના છે? મફતભાઈ કઈ પાર્ટીના છે? નથાભાઈ કઈ પાર્ટીના છે? માવજીભાઈ કઈ પાર્ટીના છે? બસ તમે તમને વોટ આપીને તમારો પ્રતિનિધિ મૂક્યો તો અમે હિન્દુસ્તાની, તો અમે ગુજરાતી, અને આ કેવો ન્યાય? પરંતુ આપણે તમને પણ કેવું છું, સાથે સાથે ગુલામી વેઠવા ટેવાઈ ગયા છો મિત્રો. આ ગુલામીમાંથી બહાર નીકળો. આજે આપણે આઝાદ થયાને સિત્તેર વર્ષ થઈ વીતી ગયા, છતાં પણ આપણે હજી ગુલામી વેઠવાની. આપણા આગેવાનો હજુ ઘણું બધું કહેશે, હું વધુ ના કહેતા, પરંતુ જેટલા
માતા કી, બોલો મામાજી મહારાજ કી. અહીંયા આગળ હિતરક્ષક સમિતિ આયોજિત આપણા મંચ ઉપર ઉપસ્થિત માવજીભાઈ ધારાસભ્ય શ્રી, પૂર્વ ધારાસભ્ય મફતલાલ સાહેબ, નથાભાઈ સાહેબ, તમામ તમામ હિતરક્ષક સમિતિ અને ધાનેરા શહેર અને ગામડાથી જે પણ આગેવાનો, ભુવાજી જે પણ વધારે એમનો હાર્દિક આપનું સ્વાગત કરીએ. આપણે આ ભૂમિમાં કેમ મિટિંગ રાખી છે અને સરકારનું ધ્યાન કેમ દોરવા માંગે છે? આ ભૂમિ એક પવિત્ર ભૂમિ છે અને આ ભૂમિની અંદર જે મામાજી ગાયોના વારે ચડ્યા હતા, તો આપણા ધાનેરાના સર્વે સમાજ અહીંયા ઉપસ્થિત છે. ત્યારે હું એમ કહેવા માંગુ છું કે આ ભૂમિનો અવાજ
પણ જ્યારથી આ બનાસકાંઠા જિલ્લાને વિભાજનનો મુદ્દો બનાવી અને તારીખ એકથી રાત્રે સૂતા ત્યારે આપણા બનાસકાંઠામાં હતા અને જાગ્યા ત્યારે આપણને થરાદમાં મૂકી દીધા. તો આ વિચાર કોને પૂછીને સરકારે કર્યો છે કે માત્ર કોઈ એક વ્યક્તિના મનસ્વી વિચારના લીધે વિચાર કર્યો છે? એ આ જનતાને પૂછવા માંગુ છું કે તમે સરકાર જોડે એનો જવાબ માંગો કે સરકાર કોના ઈશારે ચાલી રહી છે? આ સરકાર શું કરવા બેઠી છે? ધાનેરા સાથે સતત થતા અન્યાય સાથે આ પ્રજાનો જુવાન, આ લોકો આજે સ્વયંભૂ ઊભા થયા છે. અને આ પ્રજાના માધ્યમથી બધાને કહેવા માંગુ છું, આપ સૌને મીડિયાના માધ્યમથી, કે જે લોકો આજે જે સત્તા અને સંગઠનથી ડરી અને લોકો માટે બહાર નથી આવી શક્યા અને જે લોકોએ જનતાએ પોતાના નેતા કરીને જીતાડ્યા છે, એ આજે જનતા માટે તમારા માટે મેદાનમાં આવ્યા છે. તો તમે કોઈ પાછા પડતા નહીં. આપણે આ બનાસકાંઠા જિલ્લાની ધરતીને આ ધાનેરા તાલુકો ક્યારે છોડશે નહીં એવી આ જનતાનું આહવાન છે અને આ સરકાર સુધી અમારી માંગ પણ છે.
બોલો ભારત માતા કી, ભારત માતા કી, ગોગા બાપજી કી.
આજે ધાનેરા મુકામે બનાસકાંઠા જિલ્લાના વિભાજનના અનુસંધાનમાં ધાનેરા તાલુકાના પ્રશ્નને ધાનેરા હિતરક્ષક સમિતિના નેજા હેઠળ આપણા સૌ વડીલો, ધારાસભ્ય સાહેબ માવજીભાઈ, મફતલાલ, સૌ વડીલો, આગેવાનો, સામે બેઠેલા સૌ ધાનેરા તાલુકાના પ્રજાજનો, પત્રકાર મિત્રો, આજે જે કંઈ પ્રજા છે એ ધાનેરા તાલુકાના પ્રશ્ન માટે ભેગી થઈ છે. બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયું, એમાં મારા અગાઉ પણ વાત કરી, મોટો જિલ્લો.
અંગત સ્વાર્થ નથી, પરંતુ સમગ્ર ધાનેરા તાલુકાની પ્રજા, જે આપણો તાલુકો આપણે જાણીએ છીએ ત્યારથી, દેશ આઝાદ થયો ત્યારથી અને નવાબી શાસન વખતથી પાલનપુર સાથે જે જોડાયેલો હોય, જે આપણું કુટુંબ હોય, આપણો પરિવાર હોય, જે વર્ષોથી એકબીજા સંબંધો સાથે જોડાયેલો હોય, એને તોડી અને કોઈ અલગ કરવાનું દુસ્સાહસ કરવાનું જ્યારે કામ કરતો હોય, એ પ્રકારનું આ હીન કામ આપણા ધાનેરા માટે જે પ્રકારે કરી અને થરાદને જે અવળી દિશામાં આપણને જોડવાનું કામ કર્યું છે, એની અંદરથી બહાર લાવવા માટે તમે સૌ લોકો આટલી મોટી સંખ્યાની અંદર જ્યારે આજે ઉપસ્થિત થયા છો, ત્યારે ધાનેરા હિતરક્ષક સમિતિ આયોજિત આજની આ સભામાં જેમની આજે ઉંમર એસી વર્ષે પહોંચી છે, જેમને એમને વ્યક્તિગત કોઈ પણ પ્રકારનો સ્વાર્થ નથી, હમણાં ટૂંક સમયમાં બે બે વાર ઓપરેશન કરાયા છે અને ઘરે રહેવા માંગે છે, પરંતુ આપણે સૌ જાણીએ છીએ કે જેમણે પણ આવા સ્ટેટમેન્ટો સરકારને ગેરમાર્ગે દોરવાના આપ્યા છે, આવા જ ગેરમાર્ગે દોરવાના સરકારને જે પ્રકારે પ્રયત્નો કર્યા એ કારણે જ આજે જે વિસર્જન થયું છે, જે આપણું વિભાજન થયું છે, એ વિભાજનના કારણે સમસ્યા થઈ છે. એ પણ આવા ખોટા સ્ટેટમેન્ટો આપી ખોટી વાતો રજૂઆત કરી છે અને એમણે ભૂતકાળની અંદર પણ આ જ પાણી માટે કરી અને આ જ પ્રકારના સ્ટેટમેન્ટો સરકાર સામે આપ્યા છે, ત્યારે આજે આપણે પાણી માટે પણ સોસાવવો પડે છે. પરમ કૃપાળુ પરમાત્મા એમને સદબુદ્ધિ આપે અને આ વિસ્તારે તો એમને જે મંત્રી પદ સુધી પહોંચાડ્યા છે, એ પ્રકારનું આ જનતા જનાર્દને જ્યારે કામ કર્યું હોય અને જનતા માટે કરી અને આવા સરકારને ગુમરાહ કરવાનું જ્યારે કામ કરતા હોય તો ભગવાન પણ એમને માફ ન કરે. અને આજે સમગ્ર રિક્ષા એસોસિએશને પણ સ્વૈચ્છિક સાથ આપી અને સાડા ત્રણસો કરતા પણ વધારે રિક્ષાઓએ બંધ રાખી અને આ સહકાર, આની અંદર સહકાર આપી શહેરની અંદર અને આજુબાજુથી પબ્લિકને લાવવાનું જે કામ કર્યું છે, ત્યારે સમગ્ર રિક્ષા એસોસિએશન અને સમગ્ર જે પિસ્તાળીસ જેટલા એસોસિએશન શહેરના છે એમણે સ્વયંભૂ બંધ પાડ્યો છે. એ સૌને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આપ પણ ખૂબ મોટી સંખ્યાએ લાગણી રાખીને ગામડાની અંદરથી એક ફોન ઉપર આટલી મોટી સંખ્યાએ આવ્યા છો, ત્યારે આપને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવનારા સમયમાં આપણે સૌએ સાથે મળી ધાનેરાનો વિકાસ વધારે કઈ રીતે થાય, ધાનેરામાં જે
તમને તમારા દીકરા, તમારા ભાઈઓ કોઈ બી હોય એમને પૂછી લેજો, મિત્રો શા માટે દુખી કરો છો? તમારે જે જોઈએ છે તમને મળવાનું નથી, શું કામ ના મળે? હું તો ખૂબ આશા કરીને હું જીવન પર ધાનેરાની પ્રજાને માટે સમર્પિત છે, રહેશે. અને આત્મદહન કરવાનો કાર્યક્રમ જો આપવામાં આવશે, ધાનેરા હિત રક્ષક સમિતિ જો એ કાર્યક્રમ પણ આપશે, તો આત્મદહન સૌથી પહેલા હું મારું કરવા તૈયાર છું.
આર કે માથું આર કે કરતો નહીં.